લે હા મોટા, બહુ ઝાઝા દિવસે હો.
હા.
બે બે લે, હું પાણી ભરતો આવું.
કઈ બે ભાભી ઘરે નથી?
<laughs> એટલે એ તો એ આમ ઘરે રહી, ચાર્જિંગ થાય છે, ચાર્જિંગ.
ચાર્જિંગ?
એના માટે લગ્ન કરવા પડે મોટા, લગ્ન.
સહી પકડે હૈ.
એની મમ્મી હારે ફોનમાં વાત કરે છે.
અબે સાલે.
એટલે તું બે, હું પાણી ભરતો આવું.
એ આમ જો, ભાભીને હે ને ચાર્જિંગ થવા દે, અને હા, તું બેઠો બેઠો પેપર વાંચ, હું જાઉં છું.
હો? અરે પણ સાંભળ, બહુ ઝાઝા દિવસ બહુ ઝાઝા દિવસે આવ્યો છો, હજી ચા બનાવું, બેસ તો ખરા.
અરે ચાર્જિંગ ચાર્જિંગ થવા દે. અરે ના ના, ચાર્જિંગ થવા દે.
ए राजा जी, ए राजा जी, ए करे तरहल हाजरूर।
પણ કેટલીક વાર છે, હવે લાવો જમવાનું, ભૂખ લાગી છે. હા
આમ જો, આ શાક અને રોટલી બે પતિ પત્ની જેવા છે. બે ભેગા હોય તો કેવા સરસ લાગે. હું તમારું શાક ને તમે મારી રોટલી.
હા, પણ હું શું કહું છું, આ દરરોજ રોટલી આરે આ શાક છે એ દરરોજ અલગ અલગ મળી જાય તો કેવી મજા આવી જાય.
હમ હમ
જમાવટના ઝાડવા અને કહોના પ્યાર થઈ જાય હો, મોજ આવી જાય.
અબે સાલે.
કહો ન્યા પ્યાર કરવું છે હે? નોખું નોખું શાક ખાવું છે. ખાઓ.
એ પણ
આલ્યો.
એ પણ સાંભળ, આમ જો, એ પણ એ મોટા, ફટાફટ બે રોટલી લેતો હોય તો આ બારે કૂતરો એવું છે ને એને આપવી છે.
એ આ દઉં હો.
આપે હો.
અરે આમાં ઝાકરિયામાં રોટલી નથી. હમણાં ઓલા નાસ્તો કરવા વાળા બેઠા છે ને તે ખાઈ ગયા છે, આમાં નથી.
હા તો કાંઈ વાંધો નહીં, ઓલા શેટી નીચે ઓલો ધોકો પડ્યો ને એ લેતો આય. આપણી ઘરેથી કોઈ ખાધા વગર તો પાછું જવું જ ન જોઈએ.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे।
गाली नहीं देना। फैमिली देख।
ઝડપથી લેતો આય. હા પતી ગયો, થઈ ગયું ને પોતું, જોઈ લેજે. હા
ઓય, અહીંયા આવો તો, અહીંયા આવો, અહીંયા મને તમારા હાથ દેખાડો. પોતા કર્યા એમાં ફિનાઇલ નહોત નાખી?
ના ના.
તમને કેટલી વાર કીધું છે, પોતા કરો ને ત્યારે ફિનાઇલ નાખવાની. નાખો ફિનાઇલ, કરો બીજી વાર પોતા.
क्या समझ कर आए थे कि सरदार बहुत खुश होगा, शाबाशी देगा क्यों?
ઊભા છો હું? આમ ફિનાઇલ નાખીને પોતા કરો.
अबे साले।
મેં તો કીધું શાબાશી આપશે. આ વખતે તો ભૂલ તારી જ છે અને મારી પાસે માફી માંગવાનું હવે ભૂલી જાજે. હું માફી માંગવાનો જ નથી. હં?
मैं झुकेगा नहीं साला।
હું તમારી છું તો ભૂલે તમારી કહેવાય. માંગો માફી સન્માના.
सही पकड़े हैं।
માંગો છો, ઊભી થાવ.
અરે હા.
अबे साले।